ગરુડ પુરાણ કહે છે, પદ્મપુરાણ કહે છે કે માતા પિતા અને પોતાના વડીલો એકોતેર પેઢીના પિતૃઓના ઋણમાંથી જીવાત્મા ક્યારેય મુક્ત થતો જ નથી, ક્યારેય થતો નથી. પિતૃ શ્રાદ્ધ છે એ જ્યાં સુધી આપણામાં જીવ છે ત્યાં સુધી આપણે શ્રાદ્ધ કરવું જોઈએ, જોઈએ ને જોઈએ. સ્પષ્ટ આદેશ છે, આમાં કોઈ સંશય નથી. પણ જે લોકો નથી કરવા માંગતા, જે લોકો આળસુ છે, જે લોકો પ્રમાદી છે, અથવા જે લોકો લોભી છે, જે લોકોને ધર્મના નામે ઓછું દાન પુણ્ય કરવું છે, એ લોકો હંમેશા એમાંથી છટકબારીઓ ગોતે, એમાં છટકબારી ગોતે. ઘણા છટકબારી ગોતે કે બ્રાહ્મણના ઘરનું ન ખવાય, આ છટકબારી. ઘણા એવી પણ છટકબારી ગોતે કે દીકરીના ઘરે ન જમાય, દીકરીના ઘરનું ન ખવાય. સાચું કેજો, દીકરીના ઘરે ખવાય કે ના ખવાય? બ્રાહ્મણનું ખવાય કે ના ખવાય? બ્રાહ્મણનું ખવાય? હા કે ના? બ્રાહ્મણનું ખવાય? દીકરીનું ખવાય? આ આ બધા પ્રશ્નો એવા છે કે અમુક લોકો જે છે ને લોભી, આળસુ, પ્રમાદુ, જેને કરવાની દાનત નથી, જેને આમ બધી વાતમાંથી નવરા થઈ જવું જલ્દી જલ્દી, એવા લોકો જે છે એ લોકો આવું બધું ઉપજાવી કાઢ્યું કે બ્રાહ્મણના ઘરનું ન ખવાય, દીકરીના ઘરનું ન ખવાય. પણ હું તો વ્યાસપીઠ ઉપરથી બૂમો પાડી પાડીને કહું, બ્રાહ્મણના ઘરનું મળે ને તો પહેલા ખવાય. બ્રાહ્મણના ઘરનું જ ખવાય, બીજા કોઈના ઘરનું ન ખવાય મળતું હોય તો. બ્રાહ્મણના ઘરનું શુદ્ધ હોય, પવિત્ર હોય, ભગવાનનું ભજન કરતા કરતા ગોરાણી રસોઈ કરતા હોય, સાહેબ એના ઘરે જ જમાય. અગાઉ ફોન કરીને કહી દેવાય, ગોરાણી દૂધપાક બનાવજો, અને એના ઘરે જમજો. ખવાય, ખવાય, એક વાર નહીં, બે વાર ખવાય, ત્રણ વાર ખવાય, કાયમ ખવાય. પણ સાંભળી લો હવે, આ એ લોકોએ ઊભું કર્યું છે ન ખવાય, ન ખવાય, ન ખવાય, કારણ કે એ લોકોને ડર લાગે છે કે બ્રાહ્મણ અમને ખવડાવે તો એનું દેવું અમારા પર રહી જાય. પણ દેવું શું કામ રાખો છો? બ્રાહ્મણના ઘરનું સો રૂપિયાનું ખાધું તો બસો રૂપિયા આપી દેવાય, બસો રૂપિયા આપી દેવાય એના ભાણિયાના હાથમાં, એના સંતાનના હાથમાં. જેને નથી આપવું ને એ લોકોએ ઊભું કર્યું કે ના ખવાય, આપવું લેવું નહીં, દેવું નહીં. જય શ્રી કૃષ્ણ.
એમ જ દીકરીના ઘરે પણ દીકરીના ઘરે પણ ઘણા લોકોએ ઊભું કર્યું, તૂત ઊભું કર્યું કે ન ખવાય, ન, કારણ કે દીકરીના ઘરે જો જમીએ તો પાછા ભાણિયાના હાથમાં પાંચસો હજાર આપવા પડે, એટલે આપણે આપવાય નહીં ને જમવું નહીં, નકામું સો રૂપિયાનું ખાવું પાંચસો આપવા, ચારસોની ખોટ કરવી. એટલે એવા લોકો વાતો કર્યા કરે કે દીકરીના ઘરે ન ખવાય, ન ખવાય, ન ખવાય, ન જવાય, ન જવાય, પાણી પણ ઘણા તો પાણી ન પીવે. લો, ચોક્કસ વ્યાસપીઠ ઉપરથી બોલું છું, જવાબદારીપૂર્વક બોલું છું, દીકરીના ઘરે જજો, વારંવાર એની ખબર કાઢવા જજો, જમાઈને આનંદ કરાવજો, તમારા વેવાય વેલા હોય એને મળજો પ્રેમથી અને એને ખૂબ આનંદ કરાવજો, એને પણ એની હારે પણ સારી રીતે રહેજો બધાની હારે. અને દીકરીના ઘરે ભોજન કરજો, કોઈ દોષ નથી. પણ હા, દીકરીના ઘરનું લઈ જ લેવું, ખાઈ જ લેવું એવી વૃત્તિ ન હોવી જોઈએ. એટલા માટે જેટલું ખાધું હોય એના કરતાં ડબલ કરીને દીકરીના હાથમાં આપી દેવાય પાછું.